સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર મતગણતરીના અંતે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા થયા વિજેતા. કુલ 24 રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાને 6,62,622 મત મળ્યા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાને 4,02,504 મત મળ્યા. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની 2,60,118 મતથી જીત થઈ. રાજકોટ ગેમ ઝોનમાં અગ્નિકાંડના દુઃખદ બનાવને લીધે જીતની ઉજવણી રાખી મોકૂફ. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ રાજકોટ ગેમ ઝોનની દુઃખદ ઘટના અંગે શોક વ્યક્ત કર્યો અને ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ લોકસભાના તમામ મતદારોનો ભવ્ય જીત બદલ આભાર માન્યો. રિપોર્ટર જયસિંહભાઈ સારોલા.
આજે જ્યારે 2024 દેશની લોકસભાની ચૂંટણીનું પરિણામ આપણા સુરેન્દ્રનગર મત વિસ્તારનું પણ આવી ગયું છે, ત્યારે પ્રથમ તો આ પરિણામ પહેલાં હું આપના મીડિયાના માધ્યમથી એ કહેવા માગું છું કે રાજકોટમાં જે ઘટના બની છે એ ઘટનાનું અમને પણ ભારતીય જનતા પાર્ટીને અને ખુદ મને ઉમેદવાર તરીકે પણ ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ જીત જ્યારે મારી થવાની છે ત્યારે આ જીતનો પાર્ટીના આદેશ અનુસાર અને અમારી બધાની સંગઠનની લાગણીને પણ એવી છે કે આપણે આ જીતનો જશ્ન નહીં મનાવીએ, કારણ કે જે ઘટના બની છે ખરેખર ખૂબ જ ગંભીર દુર્ઘટના છે. અમારી સંવેદનાઓ એમના મૃતકો સાથે છે, એમના પરિવારજનો સાથે છે. ત્યારે આ જીતનો અમે જશ્ન આજે મનાવવાના નથી. સાથે સાથે આ લોકસભા સીટ અમે જેમ અગાઉ પણ કહ્યું છે તેમ અગાઉ જ્યારે ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા 2 ને 75 લાખ ઉપરાંત મતથી જીતા હતા, એમ આ સુરેન્દ્રનગર લોકસભા સીટ અમે 2.75 લાખ મતથી ઉપરાંત મતથી અમે જીતી રહ્યા છીએ. ત્યારે આ જીતનો જશ્ન હું મારા સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના તમામે તમામ પાર્ટીના કાર્યકરોને આપું છું, સંગઠનને આપું છું. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આ દેશની જે વિકાસની કેડી કંડારી છે અને આ ગુજરાતના મુખ્યમંત્રી આપણા આદરણીય મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ, એમણે પણ જે વિકાસની કેડી કંડારી છે અને અમારા હું પાર્ટીના પ્રમુખ શ્રી પાટીલ સાહેબે પણ જ્યારે એક સંગઠનનું જબરજસ્ત કાર્ય કરી રહ્યું છે કરીએ અને ગુજરાતમાં 26માંથી 26 સીટ અપાવવાની એમની જે કામગીરી છે અને કાર્યકરો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એટલે માત્ર ને માત્ર ચૂંટણી પૂરતો કાર્યકર નહીં, પરંતુ આજે ચૂંટણી પૂરી થવાની છે, કાલે આવતીકાલથી એ લોકોની સેવા માટે સતત તત્પર રહીને કામ કરતો હોય છે. ત્યારે લોકોને બધાને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની વાત સાથે ચાલવું જોઈએ. ભારતીય જનતા પાર્ટી વિકાસને વરેલો કાર્યકર હોય છે. ત્યારે આ જીત હું મારા આ લોકસભા વિસ્તારના તમામે તમામ કાર્યકરોને અર્પણ કરું છું.